બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માં પાવાગઢવાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો કડવો એકસો બાવનમો મહાભારત આદપર્વનો. એકસો એકાવનમાં સાંભળ્યું કે સુભદ્રા રથ લઈ અને નગર બહાર નીકળી છે. અર્જુન યોગી વેશે નાવા બેઠેલા છે. અર્જુનને જોઈને ખૂબ મોહિત થઈ છે. ત્યાં સુધી આપણે જોયું અર્જુનના વખાણ કરે છે, અર્જુનને સામું જોઈને ગીતો ગાવે છે, નેણોના બાણ મારે છે. ત્યાં સુધી આયા જોઈએ એકસો બાવનમો કડવો. એ બાવલિયાને દેખી રે હો મોહ પામી પ્રેમ દારે. બોલ્યા બોલ્યા વૈષમ પાયે વચન સાંભળ સાંભળ જન્મે જય રાજન. સુભદ્રાનું લુબ્ધ થયું છે રે મને બાવલિયાન દેખી રે મોહ પામી પ્રેમ દા. આ બાવલિયાનું ગોરું ગોરું છે ગાત્ર, બાવલિયાના ચરણે અડસઠ તીરથ યાત્ર. બાવલિયાના ભુજમાં શોભે છે તુંબી પાત્ર, એ બાવલિયાન દેખી રે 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 હો મોહ પામી પ્રેમ દારે.
બાવલિયાએ મોઢે ચંદન લીધું ચોળી, બાવલિયાને અંગે ભભૂત રગદોળી. બાવલિયાને ડાબી ખાંધે શોભે જોળી, બાવલિયાન દેખીન મોહ પામી પ્રેમદા. બાવલિયાના અંગ તણી છે સારી છટા, બાવલિયાને અંગ ભભૂતિની ઘટા. બાવલિયાની લાંબી લાંબી શોભે જટાય, બાવલિયાને દેખી રે મોહ પામી સુભદ્રા. બાવલિયો તો દીસે છે પુરુષ મોટો, જમણા ભુજમાં કેવો સુંદર શોભે સોટો. બાવલીએ તો વાળ્યો છે વજ્ર લંગોટો, એ બાવલિયાન દેખીન રે મોહ પામી પ્રેમ દારે, એ મોહ પામી સુભદ્રા રે.
એ બાવલિયાને દેખી મોહ પામી સુભદ્રા પ્રેમદા. વૈશંપાય ઋષિ કહે છે કે સાંભળ જન્મેજય, સુભદ્રાનું મન લુબ્ધ થયું છે. આ બાવલિયાનું ગોરું ગોરું ગાત્ર છે, બાવલિયાના ચરણે અડસઠ તીર્થ યાત્રાઓ છે, બાવલિયાના ભુજમાં શોભે શોભે છે તુંબીનું પાત્ર, બાવલિયાએ મોઢે ચંદન લીધેલું છે, ચોળી લગાયેલું છે, બાવલિયાને અંગમાં ભભૂતિ રગદોળી છે, બાવાજીને ડાવા ખભે જોળી લટકાયેલી છે, બાવાજીના અંગની સારી છટા છે, બાવાજીએ ભભૂતિ ઘટા, બાવલિયાની લાંબી લાંબી જટાઈ શોભે છે, ખૂબ મોટો દેખાય છે બાવલિયો, જમણા ભુજમાં કેવો સુંદર સોટો દેખાય છે, બાવલીએ તો વજ્ર લંગોટો વાળ્યો છે એવું સુભદ્રા લુબ્ધ મનથી સામું જોઈને ગાય છે, વખાણ કરે છે. એમ વખાણ કરે યતિ વળી વળી નિરખે મુખ, વ્યાસ વલ્લભ વાણી વદે મુખ જોએ થાય સુખ. હવે આગળ આપણે એકસો ત્રેપનમાં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.